આગળ વધીએ તો અમદાવાદના સંસ્કારધામમાં નમોત્સવ કાર્યક્રમ યોજાયો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની પ્રેરક ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંઈરામ દવે સહિત 150 કલાકારો આ કાર્યક્રમમાં ભાગ લેવાના છે. સીધી તસવીરો પણ આપને બતાવી રહ્યા છે. આ કાર્યક્રમ પીએમ મોદીના જીવન ઉપર આધારિત મેગા મ્યુઝિકલ મલ્ટીમીડિયા શો છે. બાળપણથી વિશ્વ મંચ સુધીની સફર, મોટી સંખ્યામાં નમોત્સવમાં જનમેદની ઉમટી છે. નરેન્દ્ર મોદીના જીવન દર્શન, સંઘર્ષ યાત્રાની ઉજવણી, રાષ્ટ્ર નિર્માણના વિચારોની ઉત્સવરૂપી ઉજવણી આ નમોત્સવમાં થઈ રહી છે. આ તસવીરો સીધી અમે આપને બતાવી રહ્યા છે કે જ્યાં નમોત્સવની ઉજવણી થઈ રહી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ મંચ પર હાજર છે. આપ જોઈ રહ્યા છો, રાજ્યના ગૃહમંત્રી અને ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી પણ ઉપસ્થિત છે અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા છે. અમદાવાદના સંસ્કાર ધામ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની પ્રેરક ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે આપણે જણાવી દઈએ, સાંઈરામ દવે સહિત 150 કલાકારો આ કાર્યક્રમમાં ભાગ લીધો છે. આ કાર્યક્રમ પીએમ મોદીના જીવન ઉપર આધારિત મેગા મ્યુઝિકલ મલ્ટીમીડિયા શો છે. બાળપણથી વિશ્વ મંચ સુધીની તેઓની જે સફર રહી તે આ કાર્યક્રમ થકી લોકો સુધી પહોંચાડવામાં આવશે. મોટી સંખ્યામાં નમોત્સવમાં જનમેદની ઉમટી છે. તસવીરો સીધી અમે આપને બતાવી રહ્યા છીએ અમદાવાદના સંસ્કારધામથી.
ચાણક્ય અને ભારતની રાજનીતિને નવી દિશા આપનાર આપણા બધાના પોતાના કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અને ગાંધીનગર લોકસભાના લોકલાડીલા સાંસદ એવા અમિતભાઈ શાહજીને વિનંતી કરીશ કે આજે અમદાવાદની જનતાને ઉદ્બોધે અને નમોત્સવને આપ સમક્ષ ખુલ્લો મૂકે.
તો આ તસવીરો આપને બતાવી રહ્યા છે. થોડી જ વારમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સંબોધન કરશે. સંસ્કારધામ ખાતે આ નમોત્સવ કાર્યક્રમ.
અવાજથી ભારત માતાનો જયઘોષ કરીશું. ફરી એકવાર હું કહેવા માંગુ છું, પ્રચંડ અવાજથી કરીશું. ભારત માતા કી. મંચ પર ઉપસ્થિત સન્માન્ય ડોક્ટર આર.કે. શાહ સાહેબ, gujarat સરકારના ઉપમુખ્યમંત્રી શ્રીમાન હર્ષભાઈ સંઘવી, અને આજ નમોત્સવને માણવા માટે એકત્રિત થયેલા સૌ ગાંધીનગર મતક્ષેત્રના ભાઈઓ બહેનો, સૌને મારા રામ રામ. મિત્રો, આજે એક કલાત્મક પ્રસ્તુતિના માધ્યમથી એક એવા જીવનનું આપણી સામે ખૂબ બારીકી સાથે એના કર્તૃત્વનું, જીવનનું, સિદ્ધાંતોનું વર્ણન થવાનું છે કે જે વ્યક્તિએ કેવળ 11 વર્ષમાં 140 કરોડની ભારતની જનતામાં 2047માં ભારત વિશ્વમાં સૌથી પ્રથમ હશે એવો વિશ્વાસ ભરવાનું વાત કરી છે. પોતાના વિચારોથી, કામોથી, આયોજનથી અને દ્રઢ સંકલ્પથી 140 કરોડ ભારતીયોના મનમાં વિશ્વાસ ફક્ત 11 વર્ષના ટૂંકા ગાળાની અંદર ભરવો એ ત્યારે જ થઈ શકે જ્યારે એ વ્યક્તિએ બાકીનું આખું જીવન આ માર્ગ પ્રશસ્ત કરવામાં, આ માર્ગ ઘડવામાં ચિંતન કર્યું હોય, એને સફળ કરવા માટે અનેકાનેક પ્રયોગો કર્યા હોય. મોદીના જીવન પર આ નમોત્સવની રચનાનો વિચાર કર્યો. જ્યારે નરેન્દ્રભાઈ આપના પોતાના જીવનના 75મા વર્ષના પડાવ પર પહોંચ્યા ત્યારે દેશ અને દુનિયાના અનેક લોકોએ અનેક પ્રકારના સુઝાવો આપ્યા હતા કે અદ્ભુત વ્યક્તિત્વ, અદ્ભુત જીવન અને જીવનની અદ્ભુત યાત્રા લોકો સુધી કઈ રીતે પહોંચે. ત્યારે સ્વાભાવિક રીતે નરેન્દ્રભાઈ જે કાર્ય સંસ્કૃતિમાં આવે છે એમનો પહેલો પ્રતિભાવ હતો કે એની જરૂર શું?
પછી અનેક લોકોએ એમને વાત કરી કે કેટલાક જીવન કામ કરતા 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 એવા થાય જેની પર વ્યક્તિ, સંસ્થા અને વિચારની માલિકી નથી હોતી, એ જીવન પ્રેરણા સ્ત્રોત બનવા માટે સર્જાયેલા હોય છે અને અનેક લોકોની પ્રેરણા બનવા માટે આનો એક પ્રકારથી લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવો જોઈએ. અને આજે આ નમોત્સવ એના પરિપાક રૂપે આજે આપણે સૌ લોકોની સામે અહીંયા આપણે સાથે બેસીને માણવાના છે. સતત 3 દિવસ સુધી અહીંયા સમાજ જીવનના અલગ અલગ ક્ષેત્રના વિશેષજ્ઞો, લોકો, આગેવાનો આવશે ને નમોત્સવને માણશે.